બોટાદ જિલ્લાના ગઢડા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે વિદ્વાન વક્તા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનું વક્તવ્ય સંપન્ન થયું. ગઢડા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સંસ્થાના વિદ્વાન વક્તા તથા જાણીતા મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનું વક્તવ્ય યોજાયું હતું. સોશિયલ મીડિયા સુખનું કે દુઃખનું કારણ જેવા અત્યંત મહત્વપૂર્ણ અને વર્તમાન સમયમાં દરેકને સ્પર્શતા વિષય પર સ્વામીશ્રીએ સતત બે કલાક સુધી ખૂબ જ હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી વિચારો રજૂ કર્યા હતા. આ વક્તવ્યમાં આશરે અગિયારસોથી બારસો જેટલા નગરજનો, જિજ્ઞાસુઓ તથા શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈ પૂજ્ય સ્વામીજીના પ્રવચનથી એટલા મંત્રમુગ્ધ થયા કે બે કલાક સુધી એકાગ્રતાપૂર્વક સાંભળતા રહ્યા. સોશિયલ મીડિયા આપણા જીવનમાં સુખ અને દુઃખનું બંનેનું કારણ કેવી રીતે બની શકે છે, તેના યોગ્ય ઉપયોગ અને અયોગ્ય ઉપયોગ વચ્ચેનું સંતુલન કેવી રીતે જાળવવું તે અંગે સ્વામીશ્રીએ સ્પષ્ટ અને સરળ ભાષામાં માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે અપૂર્વ મુનિ સ્વામી દ્વારા તેમજ મંદિરના કોઠારી પરમ પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામી દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
ગઢપુર એ સંત ભૂમિ છે, ગઢપુર એ સત્સંગ ભૂમિ છે અને માટે તે સિદ્ધ ભૂમિ છે. આજે આપણી વચ્ચે વિદ્વાન વક્તા પરમ પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી છે અને ખાસ કરીને આજે એમણે જે વિષય પસંદ કર્યો છે તે સોશિયલ મીડિયા ઉપરનો છે. તો સ્વામી, આજનો આ વિષય પસંદ કરવા પાછળનો આપનો હેતુ શું છે?
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અને હજારો સંતો પરમહંસોની પદરજથી પુનીત થયેલી આ ભૂમિ, ભક્તરાજ દાદા ખાચર, જીવા ખાચર એવા અનેક ભક્તોની પરમ પવિત્ર ભૂમિ, જે ભૂમિ પર આવા ભવ્ય મંદિરો આવેલા છે, એ સ્થાનના લોકો પણ એટલા સંસ્કારી છે, પવિત્ર છે, સંપીલા છે અને આવા સુંદર આયોજનો કરે છે સમયે સમયે લોક જાગૃતિના, પરિવર્તનના, પ્રેરણાના. આજે વિષય ગોઠવવામાં આવ્યો છે ગઢપુરના નગરજનો માટે, ભક્તો માટે, ભાવિકો માટે, એ છે સોશિયલ મીડિયા સુખ કે દુઃખનું કારણ. Nowadays we are living in the age of invention, in the technology, in a digital world. તો ડિજિટલ વર્લ્ડ એ ખરેખર આપણને સુખ આપી શકે છે કે દુઃખ આપી શકે છે? જે પોષતું તે મારતું તે ક્રમ દિશે છે કુદરતી, જો સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. તો અત્યારે સોશિયલ મીડિયાથી જે crime, loneliness, anxiety, depression, divorce, વ્યક્તિથી વિશ્વ સુધીના પ્રશ્નો વધ્યા છે, એમાં સોશિયલ મીડિયાને આપણે ઉપયોગ કઈ રીતે કરવો, એની સાચવણી એના થકી કઈ રીતે કરવી અને ઇલેક્ટ્રિસિટી એની પાસે કોઈ ચોઈસ નથી. તમે એને કુલિંગમાં પણ વાપરી શકો, હીટિંગમાં વાપરી શકો, it's up to you. તો આજના સેમિનારની અંદર આવી વાતોનો ઉલ્લેખ કરવામાં આવનાર છે અને સાથે બધા ભેગા થયેલા તમામ લોકો કરલો દુનિયા મુઠ્ઠી મેં, પણ એ આપણને મુઠ્ઠીમાં ના કરી લે એની વાતો આ સેમિનાર દ્વારા લોકો સુધી પહોંચશે તો એનો યથાર્થ ઉપયોગ કરી શકીએ, સદુપયોગ કરી શકીએ અને સોશિયલ મીડિયાનો દુરુપયોગ બંધ કરી શકીએ. એ દિશા માટે, દિશા દર્શન માટે આજનો આ
જય સ્વામિનારાયણ. સ્વામી, આજે એક સરસ મજાના એક વક્તવ્યનું આયોજન છે, તો એ એની વિગત અમને સૌને જણાવશો?
ગઢડા એ ભગવાન સ્વામિનારાયણનું મહાતીર્થધામ છે અને ગઢડાના કેટલાક ઉત્સાહી યુવાનો, પ્રોફેસર, વરિષ્ઠ નાગરિકો એ બધાએ એક એવો સંકલ્પ કર્યો છે કે દર બે ત્રણ મહિને ગઢડામાં એવા કાર્યક્રમો થાય કે સમગ્ર ગઢડાના નગરજનોને એનો લાભ મળે. એની અંદર અલગ અલગ વક્તાઓ દ્વારા અહીંયા આગળ આપણે મોટિવેશનલ કાર્યક્રમ રાખીએ છીએ. સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એના માટેના પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એ સંદર્ભમાં આજે તારીખ ચોથી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અમારી સંસ્થાના ખૂબ જ વિદ્વાન વક્તા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનો કાર્યક્રમ અહીંયા ગઢડા ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં સોશિયલ મીડિયા સુખનું કે દુઃખનું કારણ એ વિષય ઉપર પોતે વક્તવ્ય આપવાના છે. પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીના નામથી તો લગભગ આપણે બધા પરિચિત છીએ જ, કારણ કે તેઓએ દેશ વિદેશમાં અમારા મંદિરો, સેન્ટરો, બાળકોની સભા, યુવાઓની સભા, એ તમામ સભાઓમાં જઈને દરેકને પ્રેરણા મળે એવા ખૂબ સુંદર વક્તવ્યો આપ્યા છે. એની સાથે સાથે અલગ અલગ સમાજ, સંસ્થાઓ, શૈક્ષણિક ક્ષેત્રમાં એ બધા કાર્યક્રમોમાં પણ પોતે જઈને પોતાના વિચારો અને પ્રવચનોનો લાભ આપતા હોય છે. ગઢડાના નાગરિકોની ઘણા સમયથી એક એવી ઈચ્છા હતી કે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી ગઢડામાં પણ પધારે અને અહીંયા આપણને એના વક્તવ્યનો લાભ આપે, તો એ દિવસ આજે આવી ગયો છે. અહીંયા આગળ અપૂર્વ મુનિ સ્વામી પધારી ચૂક્યા છે અને થોડી જ વારમાં એમના આ કાર્યક્રમનો લાભ એ સમગ્ર શ્રોતાઓને મળવાનો છે. તો આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો પધારે અને એનો લાભ લે વિનંતી.